ધરમ કરતાં ધાડ પડી, આ કહેવત કદાચ તમે સાંભળી હશે અને એવું જ કંઈક બન્યું અમારી સાથે. ખૂબ જ અઘરું મતલબ કામ અમે કરી રહ્યા છીએ, આ બધા સારી રીતે જાણો છો, પણ અમે એટલું નીડરતાથી અને એટલું બિંદાસથી કરીએ છીએ કે બહુ ચિંતા નથી કરતા. પણ અમને ફસાવવા માટે કે હેરાન કરવા માટે કે નામ બગાડવા માટે કે ઇજ્જત ઉછાળવા માટે કે બદનામ કરવા માટેના કાવતરા તો સમગ્ર જે અમારા વિસ્તારના જે અમુક લોકો એવા છે જે બદનામ કરવા માટે સતત પ્રયત્ન કરી રહ્યા છે. એવો જ એક કિસ્સો ગઈકાલે બન્યો. મિત્રો, આ કિસ્સો સાંભળીને તમને ખુદ નવાઈ લાગશે કે આવું પણ થઈ શકે અને કદાચ આવા કિસ્સાઓથી તમને બીજાની મદદ કરવાની ભાવના તમારી ભાગી જાય. પણ અમે એટલા મેન્ટલી એટલા ફિટ છીએ કે આવું બધું કરવાથી અમને કશું વધારે વિચાર નહીં આવે. પણ આ વસ્તુ ગુજરાતની જનતાને જણાવવું ખૂબ જ જરૂરી છે. તમે સૌ સારી રીતે જાણો છો કે અમને કોઈ ફોન કરે કે મહિપતસિંહ, અમારા બાળક છે, અમારે પરિસ્થિતિ ખરાબ છે અને તમે એને ભણાવો, તો અમે જાતે રૂબરૂ એ ત્યાં એના ઘરે જઈને બાળકો લેવા જઈએ છીએ. તો તમે બધાએ સારી રીતે જાણો છો કે આજથી 4 દિવસ પહેલા અમદાવાદ જિલ્લાના દસક્રોઈ પાસે આવેલા કાસિન્દ્રા ગામે અમે બે બાળકો લેવા માટે ગયા હતા, જે અમને સામેથી ફોન આવ્યા હતા અને ખૂબ જ ગંભીર પરિસ્થિતિથી ઝૂંપડું હતું અને ખૂબ જ તકલીફવાળી જિંદગી વાળા બાળકોની જિંદગી બદલવા માટે એ બાળકોને અમે લઈને અમારા સંકુલને રહેવા માટે આવ્યા હતા અને એ બાળકો અહીંયા રહેતા હતા. એ બાળકની જિંદગીમાં એવું હતું કે બે બાળકોના માતા પિતા તો હતા પણ પપ્પા એકલા હતા, મમ્મી એને છોડીને ભાગી ગઈ હતી અને બંનેના કંઈક ઝઘડા હતા, વોટેવર જે બી હતું, પણ બાળકોની સાર સંભાળ રાખનારું કોઈ હતું નહીં. તો એ બાળકોની દયા જાણીને આપણે લાવ્યા હતા આપણા શિક્ષણ જ કલ્યાણ સંકુલની અંદર. પણ કંઈક બને છે એવું, કાલે સાંજે 5 વાગે મારામાં ફોન આવે છે એના ગામથી કે તમે અમારા બાળકને મારી નાખ્યો છે, અમારા બાળકને કેનલમાં નાખી દીધો છે, અમારું બાળક તમે ગાયબ કરી દીધું છે, મારું બાળક લાવો. જી હા, એવો ફોન આવે છે કે મારું બાળક લાવો, તમે મારા બાળકને એની મમ્મીને આપી દીધો અને એની મમ્મીએ એ બાળકને નદીમાં ફેંકી દીધું છે, કેનલમાં ફેંકી દીધું છે અને બાળક મરી ગયું છે. એટલે ખરેખર પછી જ્યારે આ સાંભળતા જ એક ધ્રાસકો લાગ્યો કે શું આ કહી રહ્યા છે, શું આ વાત સાચી હોઈ શકે? 5 વાગે 5:30 વાગે સાંજે અમે સંકુલની અંદર તપાસ કરતા એ બાળકનું જેનું નામ દીધું એ બાળક આખા સંકુલમાં અમને ક્યાંય મળ્યું નહીં. ચિંતા આવી ગઈ, આખા સંકુલની અંદર દોડધામ મચી ગઈ, છોકરાઓ ચિંતામાં આવી ગયા કે આ બાળક ક્યાં ગયું. ખુદ બધી જગ્યાએ ફોનો કર્યા, સ્કૂલની અંદર શિક્ષકને ફોન કર્યા, ચિંતા કરી કે આ બાળક ખરેખર ક્યાં ગયું છે, અમને ખબર નથી અને આ જે કહી રહ્યા છે તો સાચું છે અને શું હશે હકીકત, એક ચિંતાનો વિષય બની ગયો. અને પછી જે ઘટના બની પછી એમને એવા ફોન ચાલુ થઈ ગયા કે અમારું બાળક નહીં મળ્યું તો 50 કરોડ રૂપિયા લઈશું, 50 લાખ રૂપિયા લઈશું, અમારું બાળક અમને જીવતું જોઈએ, અમારું બાળક તમે આપી દીધું છે, વોટેવર આ તે ફલાણું ઢીકણું, અને બધા નાટકોની શરૂઆત ત્યાં આગળ થાય છે. પણ કે છે ને કે કંઈક સારું કરવા જઈએ તો આવા વિઘન તો આવે, પણ સાચાને હંમેશા ભગવાન સાથ આપે છે. એવી જ રીતે ભગવાને અમને કાલે પણ સહકાર આપ્યો અને જે ગજબનું જે કાંડ થયું હતું પછી જ્યારે મેં એને ફોન કર્યો કે ભાઈ, તમને આ સમાચાર ક્યાંથી મળ્યા, તમારું બાળક ક્યાં મરી ગયું છે, ક્યાં પડ્યું છે, કોને તમને સમાચાર આપ્યા, તો ત્યાંથી એવા સમાચાર એ લોકો કહે છે ને એના પપ્પા કે બાળક નવા ગામ નાયકા કરીને ગામ છે ત્યાં આગળ એના જે નાયક સમાજના લોકો છે એની પાસે બાળક છે. તો જ્યારે ક્લિક થાય છે કે મારી પાસે સંકુલનું બાળક છે એ નાયક સમાજના લોકો પાસે કેવી રીતે પહોંચી ગયું, એક ચર્ચાનો વિષય બન્યો. પછી નવા ગામ જેવું કીધું તો અહીંયાથી આપણા સંકુલેથી વસો તાલુકાનું બીજું એક નવા ગામ છે જે અહીંયાથી લગભગ 15-17 કિલોમીટર દૂર છે. તો ત્યાં આગળ નવા ગામ બોલતા જ મેં ત્યાં નવા ગામના એક વ્યક્તિને ફોન કર્યો કે ભાઈ, ત્યાં નાયક સમાજના લોકો છે. તો એને કીધું કે હા, 10-12 ઘર નાયક સમાજના છે. અને કેમ તમે ફોન કર્યો? બાળક માટે ફોન કર્યો. એ વ્યક્તિએ મને એવો જવાબ આપ્યો. તરત ક્લિક થયું કે બાળક ચોક્કસ ત્યાં છે. તો ગણતરીની સેકન્ડોમાં જ હું પહોંચ્યો એ વસો તાલુકાના નવા ગામ ગામે.
હા, અંદર જાઓ. હું તમને ફોન કરું કરું પણ મેં કહું હવે મેટર જોવાનો ક્યારે જવા દો અંદર અંદર, બસ બસ.
એટલે ભાઈ ઊંઝણમાં ફોન
અહીંથી ગાડી તમારે ઊભી કરી દેવી પછી. હા, થોડીક અંદર ગાડી નહીં જાય એટલે તમે આટલું ઊભી કરી દો. બસ બસ. અંકિત.
મજા?
હા, મજા.
કઈ કેમ આવી ગયા? કઈ કેમ આવી ગયા તું? હા હા, સંકુલમાં રહેશે આપણા ત્યાં.
બહાર ઊભા કરો બીજા.
બોલ બેટા, શું થયું તું તને? હા, તો તારા ઘરે તારા પપ્પા આવે છે લેવા તને. તો શું થયું તું બેટા કે?
આવી જાઓ.
તો તું સ્કૂલથી આવી કેમ આવી ગયો બેટા તું?
મમ્મી મૂકીને આવી ગઈ એવું બધું કે.
તારા મમ્મી આવી હતી? તારા મમ્મી લેવા આવી હતી?
હા, મમ્મી
સ્કૂલમાં લેવા આવી હતી? સ્કૂલમાં શું કહે છે મમ્મી તને? અહીં ઉભો રહે છે એમ?
અરે અરે, ઊભો રાખો.
તારા મમ્મી મૂકીને જતી રહી? પણ તને ખબર નહીં આપણા સંકુલમાં રહીએ તો તું તારા મમ્મી જોડે કેમ ના જતો રહે બેટા? કેટલા વાગે નીકળી ગયો તું? હે, કેટલા વાગે નીકળી ગયો તું? 6 વાગે? 6 વાગે, 5 વાગે સ્કૂલ છૂટી ગઈ બેટા.
ના, આ છોકરો તો બપોરનો છે ભાઈ અમારા.
એમને 12:30 ત્યાંથી સ્કૂલમાંથી લેવા આવી મમ્મી કયા પૂછ્યા વગર લઈ નીકળી ગયો અને તને કઈ ઉતારી દીધો તારા મમ્મીએ?
ન્યારે.
આ નારો ખરો ને, નારો અહીંયા.
ઉપર.
ઉતારીને જતી રહી.
એ તમે એના કુટુંબમાં થઈ ગઈ છોકરી?
ના, આ તો અમને આ ભાઈ એવું કર્યું, આ છોકરો રડતો હતો, પછી અમારો એનું ગભરેટ છે બધા હું બેઠી છું.
હા હા, કોની જોડે હતું તું? કોની જોડે હતો દાડાથી તું? કોની સ્કૂલમાં તું? કોની સ્કૂલમાં? કોની સ્કૂલમાં? મારી સ્કૂલમાં હતો તું? મારે જો એમ બોલ ના. કાપા આવે છે.
ધીરાભાઈ.
એને પપ્પાને, એને મમ્મી નહીં, એને પપ્પાને આપી દેવાનો, માથાકૂટ ના રાખો. ઓળખા તમે તમે? હા, તો બોલજે. ના ના,
ચંપલ પહેરી લેવાનો.
તો જોયું તમે, એ બાળક કહી રહ્યું છે કે એની મમ્મી સ્કૂલમાં આવી 12:30 1 વાગે એની મમ્મી સ્કૂલમાં આવી અને એ બાળકને ચોરી છુપેથી કયા પૂછ્યા વગર એ બાળકને ત્યાંથી સ્કૂલમાંથી લઈ જાય છે અને ત્યાંથી 17 કિલોમીટર દૂર જે નવા ગામ જે કેનલ છે ત્યાં આગળ મૂકીને ભાગી જાય છે. અને ગણતરીની કલાકોની અંદર એના સમાચાર એના પપ્પા પાસે પહોંચી જાય છે. એનો પપ્પા પૂછે કે મારું બાળક ક્યાં છે, મારું બાળક તમે ગુમ કરી દીધું છે. અને એ બાળક પહોંચે છે, નાયક સમાજનું બાળક હતું, નાયક સમાજના ઘરે જ, નવા ગામના નાયક સમાજની અંદર. તો એક અજીબો ગરીબ ઘટના આવે છે કે એની મમ્મી કયા પૂછ્યા વગર સ્કૂલમાંથી લઈ જાય છે, સંકુલમાંથી નહીં. બધાને ખબર છે કે 10 થી 5 એ સ્કૂલની અંદર બાળકો જાય છે, ત્યાંથી ચોરી છુપેથી કોઈને કયા વગર લઈ જાય છે અને એ બાળક મળે છે નાયક સમાજના ત્યાં નવા ગામની અંદર. અને પછી જે આક્ષેપોની જે વાતો અને જે આક્ષેપોની જે ગણતરીઓ શરૂ થઈ હતી એ તમારું સાંભળીને તમને જીવનમાં ક્યારે કોઈના માટે સમાજ સેવા કરવાનું મન નહીં થાય, કોઈને મદદ કરવાની ભાવના નહીં જાગે, કોઈને હેલ્પ કરવાની ભાવના નહીં જાગે. અને સૌથી મોટી તકલીફ તો એ વ્યક્તિને આવી હતી કે જેને આ બે બાળકોની જિંદગી બદલવા માટે આંગળી કરી હતી. દસક્રોઈ તાલુકાના કાસિન્દ્રા ગામના એક બેન કે જે આપણા વિડીયોના ફોલોવર છે, જેમને કીધું હતું કે આ તારા બાળકો છે, અહીંયા રખડે છે, કોઈ ખવડાવવાના નથી, એને ત્યાં મહીપતસિંહને ત્યાં મૂકી દે. એ બાળકના ઘરે ઘોડો કર્યો હતો અને ખૂબ જ ટોર્ચર જેવી મેણા ટેણાના વાતો અને ઝઘડાઓ એ નાટકો ચાલુ કર્યા હતા. અને અંતમાં જ્યારે આ બાળક આપણી પાસે આવીને આપણા સંકુલે લઈ આવ્યા, આપણે એના બાપને બોલાવ્યા, એના કુટુંબોને બધાને બોલાયા. વોટેવર તમારા જે પતિ પત્નીના જે બી ઝઘડા હોય એ કયા પૂછ્યા વગર તમે બાળક આપો છો અને કયા પૂછ્યા વગર લઈ જાય છે, પછી તમે અમારા પર આક્ષેપ કરો છો કે અમારું બાળક તમે મારી નાખ્યું છે કે વોટેવર આ કર્યું છે તે કર્યું છે, અમે આટલા પૈસા લઈશું. તો યાર વગર કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર અમે 250 જેટલા બાળકો કોઈ પણ સમાજ કોઈ પણ ધર્મ બધું ભૂલીને અહીંયા પાલવીએ અને પછી કંઈક આવું કાંડ કરો, નાટક થાય અને પછી તમે અમને બદનામ કરવા માટેના નાટક કરો, તો આ કેટલા અંશે વ્યાજબી છે? અને આવા કિસ્સાઓથી અમને ઘણું તો શીખવા મળ્યું છે. કદાચ હવે 7 વાર ને 1000 વાર વિચાર કરીશું કોઈ બીજા બાળકને લેતા પેલા કે આવા ડખાવાળા જે પતિ પત્નીના ઝઘડા હોય એવા ડખાવાળા. અને હવે તો નક્કી કર્યું છે કે 300 રૂપિયાના સ્ટેમ્પ પર એ નોટરી કરીને અમને આપે એનો વાલી, કે મારા બાળકને અમે કઈ મતલબ કઈ બી થાય તો એ જવાબદારી ટોટલી એની, કારણ કે અમારું કામ છે એને પાલવવાનું, એને સારું ખવડાવીએ, સારું શિક્ષણ આપીએ, સારું ભણાવીએ. પણ ભગવાન ન કરે નારાયણને કંઈક આવી જો ખોટી ઘટના બને અને બદનામની અંદર ભોગ અમે બનીએ. અને મને ખબર છે કે આજે ફસાવા માટે, મને હેરાન કરવા માટે, બદનામ કરવા માટે બધું કાંડો આજુબાજુ વિસ્તારની અંદર ચાલી રહ્યા છે. કંઈ પણ ભોગે મહિપતસિંહને બદનામ કરો, કાવતરા ચાલી રહ્યા છે. અને મને ખબર છે, મને કંઈ પણ થાય આજે તો મારા 250 બાળકો જે રોડ પરથી લાવીને મેં મોટા કરી રહ્યો છું એ પાછા રોડ પર જતા રહેશે અને હવે જિંદગી જીવી નહીં શકે. એટલે કમસે કમ હવે મારા માટે નહીં પણ મારા એ 250 બાળકો માટે મારે ફિટ રહેવું, બહાર રહેવું અને કાયદાની ઝપેટમાં ના આવું ખોટા લોકોના, એના સાચવવું મારે ખૂબ જ જરૂરી છે. તો આ કિસ્સો તમને એટલા બધાને જણાવી રહ્યો છું કે આવું પણ અમારી સાથે થઈ રહ્યું છે, જેથી કરીને ભવિષ્યની અંદર પણ આવા કોઈ કાવતરા આવે તો અમને ખ્યાલ આવે. તો એ બે બાળકો છે, અમે એના વાલીને સોંપી દીધા છે રાત્રે 11 વાગે. અને હવે બાબતની અંદર બીજું કશું ચિંતા જેવું છે નહીં, પણ આના પરથી ઘણું બધું શીખવા મળ્યું છે. અને કદાચ ધરમ કરતાં ધાડ પડી જે કિસ્સો છે એ કદાચ આ વિડીયોની અંદર તમને જોવા મળે છે. Thank you so much.